નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ભાદરવા મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્થીએ ઘરે ઘરે શ્રી ગણેશજીને સ્થાપિત કરવામાં આવે છે. આમ તો ગણેશજીને પ્રથમ પૂજ્ય માનવામાં આવે છે. દરેક પૂજામાં પહેલા ગણેશજીની પૂજાથી ભક્તોની મનોકામના સિદ્ધ થાય છે. ભગવાન ગણેશને જ્ઞાન, સમૃદ્ધિ અને સૌભાગ્યના દેવતા માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ભગવાન ગણેશને પ્રથમ ઉપાસક માનવામાં આવે છે. તેમની પૂજા કરવાથી માત્ર સુખ અને સમૃદ્ધિ જ નહીં, પરંતુ જ્ઞાન પણ પ્રાપ્ત થાય છે. આ તહેવારનો હેતુ ભગવાન ગણેશની આરાધના તમામ પ્રકારના અવરોધોને દૂર કરવા અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવવાનો છે. ત્યારે આજે આપણી સાથે પંડિત પંકજ શાસ્ત્રી છે, જે આપણને ગણેશ ચતુર્થીનું મહત્વ સમજાવશે અને આ વર્ષે ગણપતિનું શુભ મુહૂર્ત અને ગણેશ સ્થાપનાની વિધિ શું છે, આપણે કેવા ગણપતિ લાવવા જોઈએ એ સમજાવશે. વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે પંડિત પંકજ શાસ્ત્રી. સૌથી પહેલા તો અમને ગણેશ ચતુર્થીનું મહત્વ સમજાવો.
ગણેશ ચતુર્થીનું મહત્વની વ્યાખ્યા એવી છે કે પંચદેવમાંના પૂજ્ય જેને ગણેશજી કહેવામાં આવે છે. હવે ગણેશજીનો પર્વ, એમનો જન્મદિવસ કાં તો એમનું આગમન થવાનો સમય એટલે ganesh chaturthi. Ganesh ચતુર્થીના દિવસે આમ તો સૌથી સારામાં સારું જો જોવામાં આવે તો લાભ મુહૂર્ત છે, એ કે લક્ષ ને લાભ એ એમના સંતાનો છે. એટલે લાભ મુહૂર્તમાં જો ગણેશ સ્થાપન કરવામાં આવે તો અતિ ઉત્તમ છે. પણ આપણે શુભ ચોગડિયાને વરેલા કાં તો શુભ મુહૂર્તને વરેલા, એટલે શુભ મુહૂર્ત શોધીએ. ખરેખર લાભ ચોગડિયામાં કરેલું જે પૂજા છે એ ઉત્તમ છે. પણ એથી પણ બીજા જે છે, ચલ છે, અમૃત છે, ત્યાર પછી શુભ છે, આ બધા ચોઘડિયા પણ સારા છે. પણ ચોઘડિયાની વ્યાખ્યા એવી છે કે પ્રાતઃકાલ સૂર્ય ઉદય વખતે જે તિથિ હોય એ તિથિને ગણતરીમાં રાખી અને જે સારા ચોઘડિયા હોય એમાં જો પૂજા કરવામાં આવે તો એ ઉત્તમ છે. અને પૂજાની અંદર પણ આ વખત આપણે પેલું કહીએ કે ઇકો ફ્રેન્ડલી, એમાં માટીની જ આપણે મૂર્તિ બનાવી અને એ માટીની મૂર્તિ જો આપણે પૂજામાં મૂકીએ તો એ ઉત્તમ છે. કેમ કે આપણા હાથે જ બનાવેલી, આપણે જ એની અંદર કલર કામ કરેલું અને એને સરસ મજાના એટલે આભૂષણોનું એટલે શણગાર કરી અને આપણે એમને સ્થાન આપીએ. સ્થાનની વ્યાખ્યા એવી છે કે જ્યારે એમને ગણેશ ચતુર્થીએ સ્થાન આપવામાં આવે તો કોઈ દોઢ દિવસ માટે લાવે, કોઈ ત્રણ દિવસ માટે લાવે, કોઈ પાંચ દિવસ માટે લાવે, કોઈ સાત દિવસ માટે લાવે, કોઈ દસ દિવસ માટે.
દસ દિવસ એટલે આનંદ ચૌદસ એ એમનો વિસર્જન માટેનો સમય છે. વિસર્જન એટલે શું? પેલું કહેવાય કે ભાઈ સર્જનનું ક્યારેય વિસર્જન ન થાય, પણ ગણેશજી એક એવું સ્વરૂપ છે કે જેમનું આગમન પણ થયું અને એમનું લય પણ થયું. એટલે આ પરંપરા એમની પાછળ જળવાઈ રહી છે કે એમનું આગમન પણ થાય અને પછી એનું વિસર્જન પણ થાય. આગમન કરતા અનેક ગણો આપણને આનંદ આવે છે. આપણા ઘરની અંદર શુભ વાતાવરણ થઈ જાય છે, આનંદિત વાતાવરણ થઈ જાય છે. સરસ મજાનું આપણે સુશોભન કરીએ છીએ, જેમ કે ભાઈ તોરણ બાંધીએ, સરસ મજાનું એટલે ડેકોરેટ કરીએ, લાઇટિંગ કરીએ, ભગવાનને ઊંચું સ્થાન આપીએ. એ સ્થાનની આજુબાજુ સરસ મજાનું આપણી પાસે જે હોય, ના તો બીજું એટલે પરચેજ કરીને, ખરીદી કરીને પણ આપણે સરસ મજાનું એટલે કુંડા મૂકીએ કે પછીથી સરસ મજાના એમની આગળ બીજા સ્વરૂપો મૂકી અને સુશોભન કરીએ. સુશોભનની સાથે એમની સ્થાપના કરીએ અને સ્થાપના પણ બ્રાહ્મણ દ્વારા થાય તો ઉત્તમ છે. શાસ્ત્ર પ્રમાણે એનું પૂજન થાય એ પણ ઉત્તમ છે. સ્થાપનાની અંદર એમની પૂજા થાય, જોડે જોડે કળશની પણ પૂજા કરવી જરૂરી છે. કળશની પૂજા થઈ ગયા પછીથી માનો કે આપણે વિશેષ પૂજા કરવી હોય તો ચોથા દિવસે ગૌરીનું આગમન થાય, તો ગૌરી માતા એટલે કે પાર્વતીજીનું, તો એ વખતે પણ એટલે વિશેષ એની પૂજા થઈ શકે છે. એમાં નારાયણની પણ પૂજા કરવામાં આવે છે. અને ત્યાર પછીથી એનું ધીરે ધીરે આપણા જીદી પણ એટલે અત્યારે તો લોકો એટલા ઉત્સાહ અને આનંદમાં છે કે ભોગ પણ લગાવતા થઈ ગયા છે. છપ્પન ભોગ લગાવે, કોઈ વળી અલગ અલગ વ્યંજનો લગાવે, કોઈ અલગ અલગ પ્રકારની રંગોળી કરી, કોઈ અલગ અલગ પ્રકારના ફૂલો ચડાવી અને જેમ બાલમુકુંદને હિંડોળામાં અનેક પ્રકારની જૈન જૈનો આંગીની અંદર અનેક પ્રકારના શણગારો કરે, એમ આની અંદર પણ અનેક પ્રકારનું કરી શકાય.
આ વર્ષે ગણેશ ચતુર્થીનું શુભ મુહૂર્ત કયું છે?
શુભ મુહૂર્તની વ્યાખ્યા જો કરીએ તો આમ તો આજે શું કે ભાઈ શનિવારની સાત તારીખે ganesh chaturthi છે, પરંતુ પંચાંગ એવું બતાવે છે કે શુક્રવારે બપોરે ત્રણ વાગ્યા પછીથી ganesh chaturthi શરૂ થાય છે, એટલે કે કેવડા ત્રીજ પૂર્ણ થાય છે અને ચોથ શરૂ થઈ જાય છે. એ ચોથ સાત તારીખે શનિવારે સાંજે સાડા પાંચ સુધી, પાંચ ને ચાલીસ સુધી રહે છે. સાંજે પાંચ ને ચાલીસ સુધી રહેલી ganesh chaturthi એટલે પછી શું પૂજા નહીં કરવી? ના, એવું નથી. સનાતન ધર્મમાં અને હિન્દુ ધર્મની અંદર સૂર્ય ઉદય વખતે જે તિથિ હોય એ તિથિને અનુસરીને દરેક પ્રસંગો, દરેક તહેવારો અને દરેક ઉત્સવો મનાવવામાં આવે છે અને એ જ ઉત્તમ છે. તો સૂર્યની ઉદય એ સનાતન ધર્મને અનુસરે છે અને ચંદ્રનો ઉદય એ મુસ્લિમ ધર્મ અનુસરે છે. તો આપણે ચંદ્રના ઉદયને ન ગણતા સૂર્યના ઉદયને ગણી અને સૂર્યની ઉપસ્થિતિમાં આ તો આગમન વખતે જે તિથિ હોય એને અનુસરીને જો એ તહેવાર, જો એ પ્રસંગ, જો એ ઉત્સવ મનાવવામાં આવે તો એ ઉત્તમ છે. અને એમાં ganesh chaturthi આ વખતે સાત તારીખને શનિવારે ભાદરવા સુદ ચોથ જેને કહેવાય, અને તે ઉત્તમ સમય છે અને ઉત્તમ દિવસ છે કે જે ખરેખર હનુમાનજીનો દિવસ કહેવાય. આમ તો શનિવાર એટલે શનિ મહારાજનો દિવસ કહેવાય. તો એ બેવને પણ અનુકૂળ આવે, બેવને પણ પસંદ આવે એવો આ ગણેશ ચતુર્થીનો પર્વ છે. જો શુભ કાર્ય કરવું હોય, મંગલ કાર્ય કરવું હોય તો ગણેશજીને પ્રાધાન્ય આપી અને આ ગણેશ ચતુર્થીના પર્વના દસ દિવસ એમનું જેટલું પણ તમે અનુષ્ઠાન કરો, જેટલું પણ તમે એનું યજન પૂજન ચિંતન કરો તો એ ઉત્તમ છે. અને એના માટે તમારે ઘરમાં એટલી જ શુદ્ધતા રાખવી પડે, એટલી જ પવિત્રતા રાખવી પડે. જો ઘરમાં અશુદ્ધિ હોય, જો ઘરમાં સૂતક હોય, જો ઘરમાં વર્ધી હોય, જો ઘરમાં તમારે ટાઈમ પીરિયડ માટેમાં કોઈ લેડીઝના પ્રોબ્લેમો હોય, તો આ બધી જ વસ્તુનું કાળજી રાખી અને તમારે આ દસ દિવસનો જે કાર્યક્રમ છે ભક્તિનો, અનુષ્ઠાનનો, એ તમારે સાચવવો જોઈએ અને કરવો જોઈએ.
ganesh chaturthi માટે આપણે કેવા ગણપતિ ઘરે લાવવા જોઈએ?
હવે ગણપતિના સ્વરૂપનું મેં આગળ સમજાવ્યું કે ભાઈ ઇકો ફ્રેન્ડલી, ઇકો ફ્રેન્ડલીમાં પણ એમાં સુકન્યાળ કહેવાય છે કે જો જમણી તરફના સૂંઢ હોય, એટલે કે ભાઈ ભગવાનના જમણા હાથ તરફ સૂંઢ વળેલી હોય તો એ સ્વરૂપ એ ઉત્તમ છે. પછીથી તો આપણે એને નાનું સ્વરૂપ લો કે મોટું સ્વરૂપ લો, પણ આપણે જેવી રીતના એમને સાચવી શકીએ, એમને લઈ શકીએ, મૂકી શકીએ, એમના શણગારો કરી શકીએ, એવી રીતના સ્વરૂપ લાવી અને આપણે કરી શકાય. પણ માટીમાં માટીના બનાવેલા જે સ્વરૂપ છે એ ઉત્તમ, એમાં જમણી બાજુની સૂંઢ છે એ ઉત્તમ, અને ભગવાનનું સ્વરૂપ જે છે એ માટીનું હોય તો ખરેખર એનું જે શ્યામ સ્વરૂપ છે એ જ શ્રેષ્ઠ છે. પછી એમાં બીજા કલર તમે કરો, કલર કરીને તમે કરો તો એ ઉચિત નથી. પણ એમાં તમે વસ્ત્રરૂપી કલર કરી શકો, તમે એમના અલંકાર રૂપી એમાં કલર કરી શકો, પણ જો માટીનો કલર બદલી અને પછી તમે એમાં વિશેષ કંઈ કરવા જાઓ કાં તો વિશેષ એનું ગેટઅપ બનાવવા જાઓ તો એ ઉચિત નથી. ભગવાન કહે છે કે મારું નેચરલ જે સ્વરૂપ છે તો એ જ સ્વરૂપ. આપણે જાણીએ છીએ કે ભાઈ એમના મસ્તક એ ગજરાજનું છે, હાથીનું છે, તો હાથીનો કોઈ બીજો કલર છે નહીં, એક જ કલર છે. એટલે એ જે માટીનું સ્વરૂપ છે કાં તો માટીનો કલર છે એ જ ગજરાજનો કલર છે અને એ જ મેચ થાય અને એ જ સ્વરૂપની પૂજા એ ઉત્તમ અને શ્રેષ્ઠ છે.
એમાં એમને અલગ અલગ વ્યંજનો આપવામાં આવે. વ્યંજનની વ્યાખ્યા છે કે ભાઈ મોદક છે, એમાં ઘઉંના લાડુ છે, બુંદીના લાડુ છે, બેસનના લાડુ છે. ત્યાર પછીથી એમને અલગ અલગ પ્રકારનું એટલે પેલું કે એટલે પૂજન અર્ચન કરવામાં આવે કે ભાઈ ધરોનો અભિષેક, દૂધનો અભિષેક. ત્યાર પછીથી ભગવાનને આપણે એટલે વિશેષ જો અભિષેક કરીએ તો શેરડીના રસનો પણ અભિષેક કરી શકાય. અને ગણેશજીની ઉપર અનેક પ્રકારના સ્તોત્રો પણ છે. નારદજીનું એક સ્તોત્ર છે, એક એટલે દેવોનું સ્તોત્ર છે કે બધા દેવો ભેગા થઈ સ્તુતિ કરેલી એ સ્તોત્ર. એમ ત્રણ ચાર સ્તોત્રનો જો અભિષેક કરવામાં આવે તો અનેક પ્રકારની ગણેશજીની કૃપા મળે. અને એની અંદર એનો પંચાક્ષરી મંત્ર છે ઓમ ગંગ ગણપતે નમઃ. આ મંત્રનો જાપ કરી અને પૂજા પણ કરી શકાય, અભિષેક પણ કરી શકાય અને ભગવાનની ભક્તિ પણ કરી શકાય.
પંડિત પંકજ શાસ્ત્રી, આપનો ખૂબ ખૂબ આભાર અને વાઇબ્સ ઓફ ઇન્ડિયાના દર્શકોને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામનાઓ.